રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના ઉપલક્ષ્યમાં આજે નર્મદ યુનિવર્સિટી દ્વારા શ્રી રામોત્સવ અંતર્ગત સાડા આઠ કલાકે ભવ્ય રામ રથયાત્રા યોજાઈ. આ રથયાત્રાનું પ્રસ્થાન યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા, કુલસચિવ ડોક્ટર રમેશદાન ગઢવી દ્વારા કરાયું હતું.
ભગવાન શ્રી રામના નામના જયઘોષ સાથે શરૂ થયેલી ભવ્ય રામરથ યાત્રામાં યુનિવર્સિટીના વિવિધ વિભાગો, ઓગણત્રીસ કોલેજના અંદાજિત પિસ્તાલીસ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયના કન્વેન્શન હોલથી શરૂ કરાઈ હતી અને અણુવ્રત દ્વાર, City Light Township, Sargam shopping centre, Jani Farsan science સેન્ટરથી અણુવ્રત દ્વાર થઈ વિશ્વવિદ્યાલયના કન્વેન્શન હોલ ખાતે સમાપન કરવામાં આવી હતી. રામ, માતા સીતા, લક્ષ્મણજી, હનુમાનજીને વેશભૂષા પણ ધારણ કરાઈ હતી. ભગવાન શ્રી રામના જયકારા પણ સાંભળવા મળ્યા. વિશ્વવિદ્યાલય દ્વારા અલગ અલગ કમિટી પણ બનાવવામાં આવી. સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસથી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી યોજાયેલા શ્રીરામોત્સવ કાર્યક્રમ સફળ રહ્યો હતો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર કિશોરસિંહ ચાવડા આજે પાંચસો વર્ષના સંઘર્ષ ઇતિહાસ પછી જ્યારે રામલલ્લા અયોધ્યામાં પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર યુનિવર્સિટીની કોલેજો અને યુનિવર્સિટીના પરિવાર તરફથી આજે પંદર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આ રામલલ્લાના સ્વાગતની અંદર યાત્રાની અંદર નીકળ્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એનો હું સિન્ડિકેટ મેમ્બર સંજય લાપસીવાલા. છેલ્લા સાત દિવસથી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં રામ રામ જન્મભૂમિ પર જે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના ઉપલક્ષમાં અમે રામ સપ્તાહ ઉજવેલો છે અને એમાં રોજ અલગ અલગ કાર્યક્રમો કરેલા. એમાં સૌથી છેલ્લો કાર્યક્રમ છે, વિશાળ રામ રથયાત્રા થઈ રહી છે. એમાં ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર છોકરાઓ ભાગ લઈ રહ્યા છે અને સંપૂર્ણ ઉત્સાહવાળું વાતાવરણ છે. દરેકના દિલમાં રામ છે, રોમ રોમમાં રામ છે અને હિન્દુ રાષ્ટ્રનું નવજાગરણ થઈ રહ્યું છે ત્યારે દરેક વિદ્યાર્થી એકદમ ખુશખુશાલ છે અને ભારતનો સુવર્ણ યુગ આજથી ચાલુ થઈ રહ્યો છે એવું સૌ સર્વેજનો માને છે. ધન્યવાદ.
Bureau report, Channel Eye Witness, Surat.